હું રે ભલો ભલું મારું રે નામ, બહાદુર નામ છે મડુતરા મારું ગામ. મન મોજી મતવાલો રંગીલો ગીત ગાવા વાળો, મન મોજી મતવાલો આ રંગીલો ગીત ગાવા વાળો. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું આપનો બહાદુર ઠાકોર અને આજે આ નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે સરસ મજાની વાત કરવાની છે, એટલે કે ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની એક ઠાકોર વિક્રમ ઠાકોર નંબર 1, જે ફિલ્મ વિક્રમ નંબર 1 જોરદાર એ ફિલ્મ અત્યારે 17 તારીખના રિલીઝ થઈ છે. તો કેટલા લોકો જોવા ગયા છો અને કેટલા લોકો હવે જવાના છો, ખાસ કરીને આ વિડીયોની અંદર કમેન્ટ કરજો. આજે મિત્રો આપણે સરસ મજાનો જે નજારો તમને જોવા મળી રહ્યો છે, એટલે કે પાણી તળાવ જોવા મળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો જોરદાર તળાવ છે ને આપણે એટલા કિનારે આવ્યા છીએ અને એક કિનારે આવી એટલે એક મને ગીત યાદ આવે છે, ચેવું ગવાતું હોય આપણા વિક્રમભાઈ ઠાકોર ગાતા હોય છે અને તમે બધા મને સપોર્ટ કરો છો એ બદલ બધાનો પણ દિલથી આભાર. તો તમે લોકો જે જુઓ છો, સપોર્ટ કરતા હો છો. તો મિત્રો આપણે આજે આવી ગયા છીએ અને આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને યાદ કરીને ગાવું હોય એમનું એક જોરદાર જે પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય ફિલ્મ આપણને દિલથી ગમતી છે અને એ ફિલ્મની અંદર ગીત આવે છે. હા, એટલે એક નદી કિનારના પહાડમાં વિક્રમભાઈ જ્યારે એક દુહો ગાતા હોય છે, એ દુહો યાદ કરીને આજે ગાવો હોય તો કેવો ગવાય અને ખાસ કરીને કમેન્ટ કરજો કે વિક્રમ નંબર 1 ફિલ્મ કેટલા લોકો જોવા જવાના છો કે હજુ જોઈને આવ્યા. તો ખાસ કરીને અમારે તો છેટું પડે છે ભાઈ, હા, નકર તો અમે તો યાર જતા રહીએ, પણ સાહેબ બહુ છેટું પડે છે. લગભગ અહીંથી નીકળી જઈએ ને તો એ આપણો 12 વાગે ટાઈમ મળે ના મળે, સામું પહોંચતા બહુ વાર લાગી જાય, એટલા માટે આપણે જઈ શકતા નથી સાહેબ. પણ જશું ટાઈમ જો મિત્રો જવું તો છે, પણ ઈચ્છા તો છે આપણી જવાની, પણ જો કારણ કે છેટું ઘણું થાય છે, હા, તો એ આપણે વિચારીશું તો ખરા જ જવાનું. તો મિત્રો જોરદાર આવી ગયું છે અને ત્યારે મારે એમનો દુહો ગાવો હોય તો કેવો ગવાય જોરદાર, જે એમનું જ્યારે લુક હતું, કારણ કે આટલે નદીના પહાડોમાં જ્યારે ગાતા હોય છે વિક્રમભાઈ ઠાકોર અને ત્યારે ગાવું હોય.
નદી કિનારે જોવું હે વાટલડી, એ મને મળવા હેલી, અહ ઓ રાધા મને આવે તારી યાદ. નદી કિનારે જોવું હે વાટલડી, હે મને મળવા વેલી
આહ. એટલે મિત્રો, આ એક નદીનો, એટલે કે આ પણ છે, આપણને યાદ આવ્યું છે અને ખાસ કરીને અત્યારે આપણા સુપરસ્ટાર ઠાકોરનું પિક્ચર રિલીઝ થયું છે અને આપણે જો વિડીયો ના બનાવી તો મજા ના આવે સાહેબ. એટલા માટે મેં વિડીયો બનાવ્યો છે સાહેબ. હું દિલથી ચાહું છું આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને, આશિક છું સાહેબ. અને જો આપણે જો એમના વિશે વિડીયો ના બનાવી તો નકામી વાત છે ભાઈ. તો શું કહેવું તમારું, ખાસ કરીને કમેન્ટ કરજો અને કેટલા લોકો જ્યાં છે અને કેટલા લોકો હવે જવાના છો ફિલ્મ જોવા માટે, તો કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જય માતાજી, જય મા મેલડીમાં.